નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ સમગ્ર દેશમાં નવરાત્રિનો પ્રારંભ થયો છે, જ્યારે મોટી સંખ્યામાં મંદિરોમાં પ્રથમ દિવસે ભાવિક ભક્તોની ભીડ જોવા મળી હતી. સમગ્ર દેશ અને ગુજરાતમાં મા અંબાનો પવિત્ર પર્વ ખૂબ ધૂમધામથી ઉજવવામાં આવે છે, જ્યારે વડોદરા શહેરમાં આવેલું ઐતિહાસિક ગાયકવાડી શાસનના સમયનું બહુચરાજી મંદિર ખૂબ પ્રસિદ્ધ છે. આજે મા અંબાના પર્વના નવરાત્રિના પ્રથમ દિવસે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનાર્થે દર્શન કરવા ઉમટી પડ્યા હતા. નવરાત્રિમાં નવ દિવસ માં નવદુર્ગાના પૂજન કરવામાં આવે છે, જ્યારે માતાજીના ભક્તો દ્વારા માતાજીને જપ તપ જવારાથી પૂજા અર્ચના કરવામાં આવે છે. માતાજીને શ્રીફળ અને ચુંદડી અર્પણ કરવાથી માતાજી તમામ ભાવિ ભક્તોની ઈચ્છા પૂર્ણ કરે છે. ઘડિયાળી પોળમાં અંબા માતાના મંદિર ખાતે માય ભક્તોની ભીડ જોવા મળી હતી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
નવરાત્રીનો પહેલો દિવસ છે, કેવી મા ભક્તોની ભીડ છે?
કારેલીબાગ સ્થિત આવેલ સુપ્રસિદ્ધ અને પૌરાણિક શ્રી બહુચરાજી મંદિરના પૂજારી બિરેન રમેશચંદ્ર તમામ ભાવિક ભક્તોને જણાવું છું કે આજથી શારદીય નવરાત્રિનો પ્રારંભ થયો હોવાથી શારદીય નવરાત્રિના નવ દિવસ મા નવ દુર્ગાના નવ સ્વરૂપની પૂજન અર્ચન કરવામાં આવે છે તથા આ નવ દિવસ માતાજીના ભક્તો માતાજીના જપ, તપ, અનુષ્ઠાન, જવારા વાવી માતાજીનો આશીર્વાદ પ્રાપ્ત કરે છે તથા એક આખું શ્રીફળ અને ચુંદડી બાળા બહુચરમાને અર્પણ કરે છે. મા દરેકની મનોકામના પૂર્ણ કરે છે.